હારો આપણે માતાજીનું નામ લઈને અને સ્ટાર્ટ કરી દઈએ કોમેન્ટનું આન્સર દેવાનું, બરાબર? તમારા મમ્મીનો સ્વભાવ બહુ સારો છે, thank you. તમારા પપ્પા બોલે તે સાંભળવાની મજા આવે. કાંઈ વાંધો નહીં, એક વખત મારા પપ્પા પાસે આપણે વ્લોગ બનાવશું, વિડીયો બનાવશું.
જય શ્રી કૃષ્ણ. જો તો આપણે ફાઇનલી તમારા કોમેન્ટના જવાબ દેવા બેસી ગયા છે. જવાબ એટલે કે તમારું નામ બોલશું અને કોમેન્ટ બોલશું, તો ફટાફટ લઈ લઈએ કે આપણે કોમેન્ટ થઈ છે પૂરી ચારસો.
ધારી નથી એની કરતા ડબલ થઈ, ડબલ કરતા વધારે.
સાચી વાત છે, પણ કીધું હતું એટલે આપણે વિડીયો તો બનાવવો જ પડશે. કાંઈ નહીં, આપણે વિડીયો બનાવી નાખીએ એક.
પહેલા તો બધાને thank you, દિલથી આભાર કે અમારું એક જે મનમાં હતી લાગણી તમારા પ્રત્યે એ તમે પૂરી કરી છે.
હા, સાચી વાત છે. અને જો જેટલી કોમેન્ટ આવીને જેવી કોમેન્ટ કરીને એમ તમે વિડીયો આગળ ગ્રો હોતન કરો તો આપણને બહુ મજા આવશે.
વિડીયો બને એટલો શેર કરો, કેમ કે જેવો તમે સપોર્ટ કરો છો ને એટલો સપોર્ટ શેર કરવામાં કરી દેજો અને લાઈક કરજો ચેનલને.
હા, બહુ મજા આવશે.
તો હારો આપણે માતાજીનું નામ લઈને અને સ્ટાર્ટ કરી દઈએ કોમેન્ટનું આન્સર દેવાનું, બરાબર? તો પહેલી જ કોમેન્ટ આપણે ચાલુ થઈ છે નિકુલ જિંજારિયા, જય માતાજી, જય માતાજી. સંદીપ ગડ્ડુ, સંદીપ ગડ્ડુ, જય અલખ ધણી, તમારા વિડીયો સરસ છે ભાઈ, તમારા વિડીયો રોજ જોઉં છું, આગળ વધો એવી અમારી પ્રાર્થના છે. તમારા પરિવારને જય અલખ ધણી, જય અલખ ધણી. કૃષ્ણા ગઢા ગઢાદરા, કૃષ્ણા ગઢાદરા, હું તમારા વ્લોગ રોજ રોજ જોઉં છું અને અને ભાવુબેન વાઘેલાના પણ બહુ મજા આવે છે, thank you. Shardaben Dudhagra, જય શ્રી કૃષ્ણ બાને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ કે બા થોડા કામમાં છે ને એટલા માટે. બનાવો છો, સ્વભાવ બહુ સારો છે, thank you.
Thank you.
Kamal Jhala, તમારો વિડીયો હું પણ રોજ જોઉં છું, બહુ મસ્ત આવે છે, thank you. Smita, Har Har Mahadev, Har Har Mahadev બેન. વિશ્વ ખંડર, તમારા મમ્મીને મારા જય શ્રી કૃષ્ણ બેન, મારું નામ મનીષા ખંડાર, હું જામનગરથી, મારું નામ લેજો. આ લીધું બેન, તમારું તમારું નામ લીધું મનીષાબેન. મનીષાબેન જ લીધું હતું હે ને, મનીષાબેન. આઈડી અલગ નામથી હોય એટલે આમાં અમે થોડાક કન્ફ્યુઝ થઈ જઈએ, પણ તમે જેવી, હા બાકી તમે જે કોમેન્ટ કરી છે ને એ જ કોમેન્ટનું હું આન્સર આપી, એ પાક્કું.
હા, કન્ફ્યુઝ થઈ જાય અને કાંઈ નહીં, વાંચવામાં થોડીક ભૂલ થઈ જાય ને તો તમે સુધારીને સમજી લેજો એમ. હા હા,
ખસિયા પ્રતાપસિંહ, જય માં ચામુંડા, જય માં ચામુંડા. શારદાબેન દુધાંગરા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાજી.
જય દ્વારકાધીશ.
મકવાણા કસ્તુરી, જય શ્રી કૃષ્ણ બેન ભાઈ, જય શ્રી કૃષ્ણ.
પિનલ પિનલ મકવાણા વ્લોગ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ,
ક્યુટ કાનુડો, શૈલો કોળી ભાવનગર, તમારો વિડીયો સારા આવે છે ભાઈ, જય જય રામપરા વાળી મેલડી.
જય રામાવાળી મેલડી.
Thank you ભાઈ. બાબુભાઈ મકવાણા, બાબુભાઈ મકવાણા, જય માતાજી, જય માતાજી. બારિયા મહેશ, તમારા મમ્મીનો સ્વભાવ બહુ સારો છે. Thank you. Rajubhai Pateliya, ખૂબ સરસ વિડીયો બનાવો છો બેન.
Thank you.
Sarvadiya Sampa, એને આઠ મોકલ્યું છે. Thank you. Vishwa Khandar, Vishwa Khandar, હું તમારા વિડીયો રોજ જોઉં છું ફલાણા બેન, સરસ વિડીયો બનાવો છો.
હું તમારા વિડીયો જોઉં રોજ જોઉં છું સોનલબેન. Thank you.
વર્ષા બારૈયા, જય રામાપીર. વિપુલ ખસિયા, તમારું ફેમિલી સરસ છે. કૌશિકભાઈ Bambhaniya, એક video જોઉં છું, જ્યારના કૌશિકભાઈ તમારા ઘરે આવ્યા ત્યારના વિડીયો જોઉં છું તમારા.
Kaushikbhai Bambhaniya,
Thank you ભાઈ.
thank you.
Sarvadiya Sampa, જય માતાજી બાને બાપુ બાપુને. Thank you, thank you કહી દે બાન બાપુને. મકવાણા દેવસિંહ, મકવાણા દેવસિંહ.
તમારા મમ્મીને કહેજો જય માતાજી સીતારામ.
બાવળિયા કિશોર,
જય માતાજી સીતારામ.
સંજય મકવાણા,
તમારા બાને જય માતાજી કહેજો ભાઈ.
સરવડિયા સંપાબેન.
કેમ છો? જય માતાજી.
એસડી વ્લોગ, કેમ છો મજામાં? અમે અમે સપોર્ટ કરશું તો તમારો પણ ઉત્સવ વધશે એવી આશા છે. Thank you ભાઈ, સાચી વાત છે તમારી સો ટકા. સંજય કકલોટા,
સંજયભાઈ કાકલોતરના જય માતાજી.
કકલોટા હમ કાકલોતરના, જય માતાજી. મકવાણા દેવસિંહ,
જય ભૂતળા દાદા.
સીએસજી સંજય,
જય ચામુંડામાં.
બાવળિયા કિશોર,
તમે બહુ સારા વિડીયો બનાવો છો. તમે ઝટપટથી બોલીને તો હું બહુ મજા આવે.
બોલો ને તો બહુ મજા આવે. Thank you.
Thank you.
Hiral Patel, Hiral, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મેહુ દવે,
મહાદેવભાઈ.
આકાશ રંગપરા, આકાશ રંગપરા, thank you ભાઈ. નઝમા સરનિયા, તમારા વિડીયો બહુ જ સારા બનાવો છો. તારું નામ છે બેન?
સોનલબેન.
હા, તમે બહુ બ્યુટીફુલ છો. અમે દરરોજ ડેઈલી તમારા વ્લોગ જોઈએ છીએ. તમારા સાસુમાને સરસનો સ્વભાવ છે, સ્વભાવ સારો છે. અત્યંતા અને ફેનિલ પણ ક્યુટ છે.
ઓલ the best, આવી જ રીતે આગળ વધો. Thank you.
Thank you.
Makwana Devsinh,
જય ભાડલાવાળી મોંગલ.
જય ભાડલાવાળી ગેલમાં.
વાળી મોંગલ ગેલમાં છે.
હા,
સોરી હો, મને વાંચવામાં મિસ્ટેક થઈ ગઈ.
જય ભાડલાવાળી ગેલમાં.
જય ભાડલાવાળી ગેલમાં.
સંજય ધાજરિયા ધારજીયા, જય માતાજી.
જય માતાજી.
તારું નામ છે અને સંગાડા.
સોનલબેન સંગાડા,
હા, વિડીયો બનાવવાનું ચાલુ રાખજો ભાઈ, તમારી મહેનત રંગ લાવશે. હું રોજ જોઉં છું વિડીયો તમારા.
thank you.
Jayant Darajiya,
દિલ મોકલેલા છે.
હાટ મોકલેલું દિલ. રમજાન અરસિયા,
હિંમત નહીં હારતા.
દયાબેન પાનસુરિયા,
જય માતાજી, જય મેલડીમાં.
મહેશ મકવાણા,
જય સિયારામ સેંજળ ધામથી.
સોનાલી જોશી વ્લોગ, જય દ્વારકાધીશ બેન, જય દ્વારકાધીશ. ક્યુટ કાનુડો,
જય મેલડીમાં ભાઈ.
વિપુલ ખસિયા,
તળાજા ગીર,
હૂપ તાલાળા ગીર હૂપ. જીતુ મકવાણા, તમારા વિડીયો બહુ સારા છે, હું રોજ જોઉં છું. Thank you. Mayur Laskari, હું પણ સુરતથી વ્લોગ જોઉં છું, રોજ વ્લોગ જોઉં છું. Thank you.
thank you.
Kamaliya Mukesh Koli, અમે તમારી બાજુમાં રહીએ છીએ રહીએ છીએ ભાઈ. વર્ષા બે વર્ષા બે માં તમારી સામે.
તમારી સામે વર્ષા બે માં તમારી સામે.
હા ભાઈ, thank you. Hiral Goswami,
સોનલબેન તમે
તમે સાડી બહુ જોરદાર પહેરો છો, હું બહુ તમારું ફેમિલી પણ બહુ ક્યુટ છે.
thank you.
Sangeeta Vaghela, તમારા વિડીયો જોવાની બહુ જ મજા આવે છે, કન્ટિન્યુ ચાલુ રાખજો. ઓકે. વસન અર્જન, જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી.
ચંદ્રિકા કેકે, તમારી મમ્મી અને પપ્પાને મારા જય શ્રી કૃષ્ણ.
તમારા મમ્મી અને પપ્પાને
ચંદ્રિકા માસીને.
ચંદ્રિકા માસીને
પ્રકાશ વાઘ, પાંચસો કોમેન્ટ થશે. Thank you ભાઈ, ચારસો તો થઈ.
ચારસો તો થઈ ગઈ.
રમજાન અરસિયા, તમારા પપ્પા બોલે તે સાંભળવાની મજા આવે. કાંઈ વાંધો નહીં, એક વખત મારા પપ્પા પાસે આપણે બ્લોગ બનાવશું, વિડીયો બનાવશું.
થોડી કોમેન્ટના જવાબ દેવરાવા છે.
ગીતા ગઢવી, હું અમદાવાદથી છું, તમે આવો અમારા ઘરે. અમે અમદાવાદ આવશું ને તો મેસેજ કરજો, એટલે અમે ચોક્કસ આવશું. પ્રકાશ ગોહિલ, અમદાવાદથી પ્રકાશભાઈ રોજ વિડીયો જોઈએ. Thank you ભાઈ. ગીતા ગઢવી, તમારા બાને જય માતાજી કહેજો. હા બેન, કહી દેવું. ગીતા ગઢવી, હું તમારી બહુ જ મોટી ફેન છું. Thank you બેન. કરણ વ્લોગ, તમારું ગામ કયું છે? અમારું ગામ વાવેરા છે, રાજુલા તાલુકો છે, જિલ્લો અમરેલી છે. હાલ અમે સુરત રહીએ છીએ. જયદીપ, જય મેલ જય મેલડીમાં, જય માતાજી. સંજય વ્લોગ,
જય માતાજી ભાઈ, હું પણ વિડીયો બનાવું છું, હજી નથી ચેનલ બનાવ બનાવી છે ભાઈ, સપોર્ટ કરજો પ્લીઝ ભાઈ.
હા ભાઈ, સંજય વ્લોગને સપોર્ટ કરજો બધાય.
હા ભાઈ,
વિજય શિયાળ, બાને પણ જય ઠાકર. હા તો બાને હમણાં કહી દઉં, બા થોડા કામમાં છે ને એટલે હમણાં બોલાવીને કહી દી. દયાબેન પાનસુરિયા, પાનસુરિયા નિરાલીનું નામ લેજો. હા ભાઈ, પાનસુરિયા નિરાલી બેન. અને હવે કોમેન્ટ કોની આવે છે ખબર? <laughs>
મોટા થિયેટર ને થિયેટર કહેવાય કે ક્રિએટર, સોરી, અમારા ભાઈની <laughs>
મોટા ક્રિએટર, મોટા ક્રિએટર નહીં નહીં મારા ગુરુની, મારા ગુરુની. કેમ કે આ કોમેન્ટ આવે છે અમારા કૌશિકભાઈ બાંભણિયા વ્લોગની, કૌશિક અસ્મિતા વ્લોગની. તો એને લખ્યું છે Mahadev Har Kaushik Bambhaniya. Thank you so much, thank you, thank you. કૌશિકભાઈનો મારા ગુરુની કોમેન્ટ છે. રાઠોડ નરેન્દ્ર, જય માતાજી, જય માતાજી. Avinash short life, daily video જોઈ જોઉં છું, thank you ભાઈ. શીતલ વઢેર, જય માતાજી ભાઈ, મને ખબર પણ નહોતી તમે વિડીયો બનાવો છો, એ પણ હું ભાવુબેનનો વાઘેલાના વિડીયો જોઈ જોતી, પછી એ તમારી ઘરે આવ્યા બધા લોકો કે તમારા પાપા ના પાડે છે વિડીયો બનાવવાની, એ લોકોએ તમારા પપ્પાને સમજાવ્યા ત્યારેથી ભાવુબેને નામ આપ્યું તું તમારું ચેનલનું, ત્યારથી હું તમારા વિડીયો આગળના પણ જોયા છે મેં.
પાપા ના પાડે છે.
Thank you બેન. ઋષિતાબા ઝાલા, ઋષિતાબા, જય મા આશાપુરા, જય મા આશાપુરા બેન. સંજય મકવાણા,
જય માતાજી ભાઈ, તમને બહુ સરસ વિડીયો બનાવો છો, તમારા વિડીયો અમે રોજ જોઈએ છીએ, અમને બહુ ગમે છે. મારા તરફથી તમારા પરિવારને જય માતાજી.
ખસિયા પ્રતાપસિંહ, તમે સુરતમાં ક્યાં રહો છો ભદ્રેશભાઈ? અમે સુરતમાં રહીએ છીએ, વર્ષા આપણે કમલ પાર્ક સોસાયટી વરાછામાં રહીએ છીએ, કુબેરનગરના ખૂણે. ઓફિશિયલ સાહિલ, આવી હું પ્રાર્થના કરું તમે બે
બે ડગલા આગળ વધો, તમારા વિડીયો આખું ફેમિલી જોવે. જય શ્રી રામ, જય શ્રી મોગલમાં, જય વછરાજ દાદા, સીતારામ,
વસરા દાદા. અજય નાકરાણી, સીતારામભાઈ. હાર્દિક ગુજરિયા, હાર્દિક ગુજરિયા,
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ. ચંદ્રાબા ડાભી, અરે બસો કરી દ્યો. Thank you બેન, thank you. બસોની જગ્યાએ ચારસો થઈ ગઈ તમારા બધાના સપોર્ટના કારણે. ગોજુ કોમેડી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,
કેતનભાઈ મકવાણા, મારો વિચાર છે કે ત્રણસો પ્લસ કોમેન્ટ થાય. હા ભાઈ કેતનભાઈ, thank you હો કેતનભાઈ. મકવાણા પ્રકાશ, જય માતાજી.
જય માતાજી.
બાબુભાઈ મકવાણા, ઓ ઓ બાબુભાઈ મકવાણા, રાથળી, તાલુકો પાલીતાણા, જય માતાજી.
પાલીતાણા
કલકાણી પ્રકાશ, સ્વામીના ગઢડા આવો.
સોનલબેન ભાઈ, સોનલબેન અને ભાઈ જરૂરથી આવશો.
સોનલ, હા હા જરૂરથી આવશું ભાઈ. લીલા ગોહિલ બેન, તમે વિડીયો બહુ મસ્ત બનાવો છો અને તમારા ફેમિલીનો સ્વભાવ બહુ સરસ છે.
Thank you.
હાર્દિક કોટડિયા, જય માતાજી ભાઈ, ભેસાણથી બોલું છું ભાઈ, thank you. વિપુલ ખસિયા, જય માતાજી ભાઈ ભાભી. ભાવેશભાઈ સરવૈયા તારી. ગોરફ ગોરફા ઢેતલ, આમાં મિસ્ટેક થઈ ગઈ છે એને કઈ આઈડીમાં, ગોરફા ધેતલ આમાં લખ્યું છે હું બોલી બરાબર. ભાઈ તમે બહુ મસ્ત વિડીયો બનાવો છો, તમારો તમારા વિડીયો અમે રોજ જોઈએ છે, તમારા વિડીયો વિડીયા જોવા બહુ ગમે છે. માતાજી હંમેશા ખુશ રાખે એવી પ્રાર્થના પ્રાર્થના છે પ્રાર્થના છે. મા મોંગલ ભગુડાવાળી હંમેશા તમારા પરિવારને ખુશ રાખે. મારા તરફથી તમારા પરિવારને જય માતાજી. જય માતાજી બેન.
જય માતાજી બેન.
ના cooking blog, nice blog, thank you.
Nice vlog, thank you,
Vipul Khasiya heart, thank you ભાઈ. બેરા શિવાની, જય જય મા માતાજી એન્ડ તમારા ડેઈલી બ્લોગ જોઈએ છે ભાઈ, તમે બે બહુ સારા સ્વભાવ સ્વભાવના છો, thank you. Meru Dave, પાંચસો કોમેન્ટ થશે ભાઈ, thank you.
thank you.
Babariya Naresh, તમારું ગામ કયું છે ભાઈ? અમારું ગામ વાવેરા છે.
Vavera
આગળના વિડીયોમાં આપણે કીધેલું છે, ફરીવાર એકવાર કહી દઉં છું, વાવેરા છે, રાજુલાની પાસે બાજુમાં. મેહુલ મકવાણા, પપ્પા મમ્મી સાથે પાલીતાણા આવો. હા ભાઈ, જરૂરથી આવશું એ બાજુ.
આવશું.
હર્ષિદા ચૌહાણ, હર હર મહાદેવ. હર હર મહાદેવ બેન. નિશા નિશા બાંભણિયા, આ મારી બેનની કોમેન્ટ આવી છે. જય વાવરિયા દાદા. જય વાવરિયા દાદા.
જય વાવેરિયા દાદા.
વિક્રમ ચૌહાણ ચુડાસમા, વિક્રમ ચુડાસમા, જય ફકડાનાથ, ગામ મોણપર વિક્રમભાઈ, જય ફકડાનાથ. ગુજુ કોમેડી, બાને જય દ્વારકાધીશ. હા બાને કહી દેવું. રઘાભાઈ વક્તર, અમે હમણાં સુરત આવ્યા હતા ભાઈ, thank you ભાઈ. નીમુબેન નીમુબેન ઝીંઝુડા, જય માતાજી ભદ્રેશભાઈ અને પપ્પા મમ્મી,
સોનલબેન, પપ્પા મમ્મી ફેમિલી, બેટા અત્યંતા બેટા બેટા અત્યંતા બેટા સોનલબેન, તમારા પરિવારને માતાજી સદા સુખી રાખે. ધોરાજીથી Nimuben Narsinhbhai Vijuda, thank you.
thank you. Bhavesh Sarvaiya, Bhavesh Sarvaiya.
Bhavesh Sarvaiya,
Shuddhaben Ravaiya, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, આગળ વધારે એવી આશીર્વાદ, thank you બેન. વાઘેલા પ્રકાશ, જય માતાજી. એ મહાદેવ, હું સુરતથી તમારા વ્લોગ જોઉં છું દરરોજ, તમે ક્યાં રહો છો સવો સુરતમાં? એ આપણે કહી જ દીધું છે આગળ, અમે કમલ પાર્ક સોસાયટીમાં રહીએ છીએ. પ્રિયંકા સોની, જય માતાજી. જય માતાજી. રાઠોડ અશ્વિન, કાકાને મોજમાં છે ને? હા બધાય મોજમાં. Hardik Gujariya, happy, thank you Hardik Bhaniyabhai.
happy.
Nisha Dave,
સોનલ,
હા, તમારા બેડરૂમ બેડરૂમમાં મંદિર ન રખાય. હા, તો ભાઈ જો આ કોમેન્ટનો તો અમારે આન્સર દેવાનો તો, કારણ કે ભાઈ જો અહીંયા ભાડેથી રહી છે બરાબર, તો જગ્યાના અભાવના કારણે તો આપણે મંદિર મૂકવું પડે.
આગળ સિંગલ ની રૂમ હોય તો કેમ આપણે એક રૂમમાં બધું હકારી કાઢીએ, ભાડેથી રે એટલે એડજસ્ટ કરવું પડે એમ.
ભાડેથી રહેતા હોય એટલે થોડુંક તો એડજસ્ટ આપણે કરવું પડે એટલા માટે.
માતાજીને તે ઘરનું થાય તો આપણે અલગ સ્પેશિયલ રૂમ બનાવી નાખશું, મંદિર નહીં.
અચ્છા, હા, આપણે એક હોલ માતાજીનો આપી દેવું. સોલંકી જિગ્નેશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. રણજીત વાવડિયા, મસ્ત વ્લોગ બનાવો છો હો.
Thank you.
Pragya cooking vlog, અમારા ઘરે આવજો, વિડીયો બનાવવાની મજા આવશે. Thank you. Mehul Giri દિલ મોકલ્યા છે, thank you ભાઈ. વાઘેલા પ્રકાશ, બા પાસે કીર્તન ગૌરાવો. હા.
ક્યારેક વિડીયો બનાવશું આપણે.
રઘાભાઈ વખ્તર, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. ધ્રુવિલ, જય ભવાની. ગાંડી ગીર, ગાંડી ગીર હલરિયા, જય દ્વારકાધીશ, જય Dwarkadhish. Ashwin short life short lifestyle vlog, જય માતાજી, ગામ વાવડી, તા Jodiya, district Jamnagar. Thank you ભાઈ. Gaming gaming king gamer, full support, nice, તમે ખૂબ આગળ વધો. તમ તમારા બધે વિડીયો જો જોઉં છું, ખૂબ મજા આવે છે, આથી ખૂબ સપોર્ટ છે. Thank you. Priyanka Soni, જય માતાજી બા. હા, બાને જય માતાજી કહી દઉં. ચંદ્રિકા ચંદ્રિકા માસી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કૃષ્ણા ક્રેઝ કાઠી રિયા, રામ રામ.
રામ રામ.
હા, રામ રામ કાઠી ડાયરાને. રઘુ મકવાણા, રઘુ મકવાણા, મસ્ત વિડીયો બનાવો છો હું. Thank you ભાઈ. અશોક મકવાણા, તમારા મમ્મીનું ગામ કયું?
તમારા મમ્મીનું ગામ કયું?
મારા મમ્મીનું ગામ છે ધુડિયા આગરિયા, આમનું ગામ પણ ધુડિયા આગરિયા છે. અતુલ મકવાણા, જય માં મોગલ. દેવરાજ ગોવાણી, જય બાબા રામદેવ. Rasikbhai Koli Rajkot, thank you. Ashokbhai Makwana, અને આ અશોકભાઈ મકવાણા છે ને એ વાસિયાળીના છે. જય માતાજી, ગામ વાસિયાળી વંડા વંડાની બાજુમાં. તમારા વિડીયો બહુ સારા છે ભાઈ, તમે આગળ વધો તે તેવી માં ભગવતીને શુભકામના. અને આ જે અશોકભાઈ છે ને, જેમ અરવિંદભાઈને હારે અઠવાડિયું દસ દી ટ્રાવેલિંગ કરીને આવ્યા ને એ અશોકભાઈ, અશોકભાઈને સારી રીતે ઓળખું છું. Thank you Ashokbhai. Kashish Vadhiya, Har Har Mahadev, જય માતાજી, મને સપોર્ટ આપજો, હું પણ રોજ વિડીયો જોઉં છું. હા ભાઈ, thank you. R K video and vlog, જય માતાજી ભાઈ, જય માતાજી. અજય પરમાર, કોમલ પરમાર, તમે લાઈવ થતા હો દીદી? હા, થાઈશું ભાઈ ક્યારેક. ઠાકોર મેહુલ, મેહુલ, thank you ભાઈ. જયસુખ ચાવડા, ચાવડા જયસુખભાઈ, પાપા સીતારામ, બાપા સીતારામ.
પ્રવીણભાઈ, જય મેલડીમાં, તમે વિડીયો સારા બનાવો છો, thank you. Kamaliya Mukesh Koli, જય માં મોગલ.
જય મા મોગલ.
નરેશભાઈ પટેલ, જય વાવરિયા દાદા, જય માતાજી, thank you ભાઈ. પ્રતાપ પરમાર, મોટા ભાઈ અને ભાભી એક ગીત ગાવ. સોરી, આમાં અત્યારે ગીત તો ન ગાય, તમારા કોમેન્ટનો આન્સર આપીએ છીએ, બરાબર. અવિનાશ શોર્ટ લાઈફસ્ટાઈલ વ્લોગ, પાંચસો પ્લસ કોમેન્ટ થશે, thank you ભાઈ. સુનિલ પટેલ, જય માતાજી. ઘનશ્યામભાઈ વસિયા, જય માં મોગલ. ઘનશ્યામભાઈ સાળંગપુરથી, સાળંગપુરની બાજુમાં બાજુનું ગામ છે, thank you ભાઈ. સિસોડિયા અરુણા, બાને દાદાને મારા અને મારા પરિવાર તરફથી જય માતાજી, thank you બેન. ખોડાભાઈ, ભદ્રેશભાઈ તમારું મૂળ ગામ કયું? અમારું મૂળ ગામ છે વાવેરા અને હાલ પણ અમે વાવેરા જ આપણું મકાન છે અને હાલ રહીએ છીએ આપણે સુરત. રામભાઈ રામ વાઘેલા ગયા, દિલ મોકલું એટલું એવો રામ વાઘેલા એ.
દિલ મોકલે.
નીમુબેન વિજોડા વિજુડા, જય શ્રી કૃષ્ણ.
સોનલબેન, thank you.
Mehul Makwana, તમારા પપ્પા મમ્મી ખૂબ સપોર્ટ આપ આપશે, જય માતાજી, Thank you.
જય માતાજી.
Pragya cooking, બા બા સારો સપોર્ટ કરે છે, thank you. Sisodiya Aruna, માતાજી હર હંમેશા તમને બધાને ખુશ રાખે.
તમને બધાને ખુશ રાખે એવી મારી દિલથી દુઆ છે. માં સોનલબેન, માં સોનલ મઢડાવાળી હંમેશા તમારું સપનું પૂરું કરે.
દુઆ દુઆ લખવામાં ભૂલ થઈ હોય તો સોરી, કેમ કે પહેલી વખત યુટ્યુબની અંદર કમેન્ટ કર્યો છે.
સોરી.
જય માતાજી, thank you. ના ના, બહુ મસ્ત કોમેન્ટ કરી છે.
Thank you બેન, બહુ મસ્ત લખ્યું છે.
વિવેક પરમાર, સફળતા માટે વાર લાગશે પણ તમારું માર્કેટમાં હાલશે, થોડીક વાર લાગશે, thank you ભાઈ.
Thank you ભાઈ.
હાર્દિક ગુજરિયા, હા મોજ, thank you. S D vlog, challenge video મસ્ત બનાવો છો, thank you ભાઈ. મુકેશ થલેસિયા, હેપી બર્થડે બેન એડવાન્સ. ભાઈ અમારા અત્યંતા બેનનો બર્થડેની વિશ કરી દીધી મુકેશભાઈએ, thank you.
Thank you ભાઈ.
Gita Gadhvi, હું તમારા વિડીયો રોજ જોઉં છું, thank you. Hareshbhai Chudasama, જય માતાજી ભદ્રેશભાઈ, તમે બહુ સારો વિડીયો બનાવો છો, અમે દાઠા દાઠા ગામથી વિડીયો તમારો જોઈએ છીએ, thank you ભાઈ.
તમારો જોઈએ છે.
દયાબેન પાનસુરિયા, એકસો એકાવન કોમેન્ટ થશે અને એનાથી પણ વધારે થશે અને બાને જય શ્રી કૃષ્ણ પાંચસોથી વધારે થાય એવી અમારી શુભકામના.
મારું નામ લેજો.
અમારું કોમેન્ટમાં નામ લેજો, દયા પાનસુરિયા, દયા પાનસુરિયા અને પાનસુરિયા નિરાલી. ધારાજીયા પાર, સરસ વિડીયો બનાવો છો ભાઈ, આવી મહેનત ચાલુ રાખો, thank you. Chirag Vasani, આ તમારું નાટક બંધ કરો પ્લીઝ.
આ તમારું બંધ કરો પ્લીઝ.
આ ભાઈએ કોમેન્ટ કરી છે, હવે આમાં હું તમને નાટક લાગ્યું અમારું? કાંઈ વાંધો નહીં, thank you.
કાંઈ વાંધો નહીં, કરીને કોમેન્ટ કરી.
અને હવેની કોમેન્ટ આવે છે અમારા બીજા ગુરુની, મારા. આ કોની કોમેન્ટ આવી ખબર?